કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ છે 14/7/2025 અને વાર થયો મિત્રો કયો? સોમવારનો દિવસ. આજે વીકલી ટ્રેડિંગ સેશનનો ફર્સ્ટ ડે, ખરું ને? હવે આજે મિત્રો વાત કરીએ તો જય જય ભોળાનાથ, હર હર શંભુ. ભોળાનાથનો આજે દિવસ, સોમવારનો દિવસ. અને મિત્રો, આપણે વાત કરીએ તો બજારમાં અત્યારે અસમંજસતા ખૂબ જ વધી ગઈ છે. અસમંજસતા એટલી બધી વધી ગઈ છે કે ન પૂછોની વાત. ઇન્ટરનેશનલી ન્યૂઝ બેઝ ઉપર અત્યારે બજાર એકદમ રિએક્ટ કરતું જોવા મળે છે. ડોનાલ્ડ ટ્રમ્પ જે પ્રમાણેનું ટેરિફ કોપર ઉપર, ફાર્મા ઉપર જે પ્રમાણે લગાવવાની વાત કરી હતી, એ પ્રમાણેનું એના ઉપર જે શેરો ઉપર દબાણ જોવા મળ્યું, મેટલ શેરો ઉપર. કોપર શેરોમાં તમે જાણો છો, હિન્દુસ્તાન કોપર અને બીજી કોપર કંપની કઈ આપણી જોરદાર મોટી? તો સ્ટરલાઇટ ઇન્ડસ્ટ્રીઝ એનું જૂનું નામ હતું, અત્યારે એનું નામ થઈ ગયું વેદાંતા લિમિટેડ. વેદાંતા લિમિટેડ પણ એક કોપરમાં જબરદસ્ત મોટું કામકાજ છે એનું. તો મિત્રો, અત્યારે હાલ ગજબની અસમંજસતા વચ્ચે આપણે જોવાનું છે કે ગઈ શુક્રવારે છેલ્લે બજાર ક્યાં મૂકીને આવ્યા હતા, કેવું રહ્યું હતું, એફઆઈઆઈડીઆઈના ફટાફટ ડેટા જોઈ લઈશું. આજે કયા શેરો ખબરોમાં રહેશે અને હલચલ જોવા મળી શકે છે, એના ઉપર પણ આપણે આજે નજર નાખીશું. અને મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પની જે ટેરિફ નીતિ છે એના ઉપર પણ ભારત શું રિએક્શન આપે છે એના ઉપર પણ થોડી ચર્ચાઓ કરીશું મિત્રો. તો આપણે જોઈ લઈએ કે શુક્રવારે જ્યારે બજાર ગયા વીકમાં છેલ્લે બંધ જોવા મળ્યું ત્યારે નિફ્ટી 205 અંકના ઘટાડા સાથે 25,149 અંક બંધ જોવા મળ્યું મિત્રો. સેન્સેક્સ મિત્રો 689 અંકના ઘટાડા સાથે 82,500 અંક બંધ જોવા મળ્યો મિત્રો, ખરું ને? એટલે નિફ્ટી અને સેન્સેક્સ બંને ક્રેકડાઉન થતા જોવા મળ્યા શુક્રવારે અને એનાથી પણ વધારે મિડ કેપ અને સ્મોલ કેપમાં પણ થોડી અસર જોવા મળી. પરંતુ એફઆઈઆઈડીઆઈના ડેટા જોઈ લઈએ તો આપણને આઈડિયા આવશે. એફઆઈઆઈએ મોટા પ્રમાણમાં વેચવાલી કરી. ક્યારે? શુક્રવારે 5104 કરોડની વેચવાલી એફઆઈઆઈની કેશ માર્કેટની અંદર જોવા મળી અને ડીઆઈઆઈએ મિત્રો 3558 કરોડની ખરીદારી કરી.
5100 કરોડની વેચવાલી સામે 3500 કરોડની ખરીદારી, એટલે લગભગ 1500 કરોડ, 1600 કરોડની આસપાસનો ગેપ વેચવાલીમાં વધારે જોવા મળે, ખરું ને મિત્રો? હવે વધનારા શેરો અને ઘટનારા શેરો પર ફટાફટ નજર નાખી લઈએ તો ગ્લેનમાર્ક ફાર્મા નંબર 1 ઉપર જોરદાર તેજીમાં ચાલતો હતો. આપણે શુક્રવારે જ વાત કરી હતી કે કેન્સરને લગતી દવા માટે એમણે કરાર કર્યા છે, એટલે એમાં આજે હલચલ જોવા મળશે. અને 10%ની સર્કિટ સાથે જ ઉપર ખુલેલો. જ્યારે ખુલ્યો ત્યારે 10%ની અપર સર્કિટ સાથે જ ખુલ્યો, એટલે કોઈને લેવાનો કોઈને મોકો મળ્યો નહીં. અને છેલ્લે બજાર બંધ થતાં થતાં 14.6%ની તેજી સાથે બંધ જોવા મળ્યો મિત્રો. હવે નેટવેબ ટેક, એના પછી બીજા નંબરનો શેર છે નેટવેબ ટેક, 7.4%ની તેજી હતી. અસાઈ ઇન્ડિયા ગ્લાસ, એમાં પણ 4.7%ની તેજી જોવા મળી મિત્રો. અસાઈ ઇન્ડિયા ગ્લાસ તમે જાણો છો, ઓટો એન્સિલરી કંપની છે અને એ જે છે કંપની શું કામ કરે છે તો મેક્સિમમ જે ફ્રન્ટ ફ્રન્ટ જે ગ્લાસ આવતા હોય છે એ પણ બનાવે છે, મિરર એ બધું બનાવવાનું એનું કામકાજ છે મિત્રો. એટલે એમાં પણ આજે હલચલ જોવા મળી હતી આપણને શુક્રવારે, એટલે 4.7%ની તેજી જોવા મળી. હવે પિરામલ એન્ટરપ્રાઇઝ, એમાં પણ 4.7%ની તેજી હતી. હિન્દુસ્તાન યુનિલિવર, જે ફાર્મા, અરે સોરી, એફએમસીજી સેક્ટરનો નંબર 1 શેર જેને કહી શકાય, હિન્દુસ્તાન યુનિલિવર લિમિટેડ 4.6%ની તેજી જોવા મળી મિત્રો. પછી આનંદ રાઠી વેલ્થ, આનંદ રાઠી વેલ્થની અંદર 4.3%ની તેજી જોવા મળી. પછી ઈઆઈડી પેરી, આપણે લગભગ 955 રૂપિયાથી કહેલું છે ઈઆઈડી પેરી કે તમારા પોર્ટફોલિયોમાં આને સ્થાન આપજો. જ્યારે ઘટાડો મળે ત્યારે તમે એને ડીપ મળે ત્યારે થોડા થોડા કરીને એડ કરજો. બાયોફ્યુઅલનો એનું પ્રોસ્પેક્ટસ છે, બાયોફ્યુઅલનું પ્રોસ્પેક્ટસમાં અને પ્લસ એની જોડે એફએમસીજી પણ પ્રોડક્ટ્સ છે, એટલે એના કારણે અત્યારે નવા જ મૂડ માહોલ સાથે 1155 બંધ જોવા મળ્યો છે. લગભગ 3.8%ની તેજી જોવા મળી આવા બજારમાં પણ 1155 બંધ જોવા મળ્યો ઈઆઈડી પેરી. આરબીએલ બેંક મિત્રો, આરબીએલ બેંકમાં પણ 3.7%ની તેજી જોવા મળી. હવે ઘટનારા શેરોની વાત કરીએ તો મિત્રો, ઘટનારા શેરોમાં પહેલો નંબરનો શેર હતો ઇન્ડિયન રિન્યુએબલ એનર્જી, એટલે કે ઈરડા શેર. ઈરડા 5.7%ની મંદી જોવા મળી. બીજા નંબરનો શેર હતો છે મિત્રો હિટાચી એનર્જી, 4.7%ની મંદી. ત્રીજા નંબરનો છે એલિકોન એન્જિનિયરિંગ, 4.5%ની મંદી જોવા મળી. પછી મેટ્રોપોલિસ હેલ્થકેર, એમાં પણ 4.5%ની મંદી જોવા મળી. બોમ્બે સ્ટોક એક્સચેન્જ 3.9%ની મંદી જોવા મળી.
આવી ગયો ને? 2375 રૂપિયાનો ભાવ, 2375 રૂપિયા. બે બોમ્બે સ્ટોક એક્સચેન્જ લગભગ હાઈથી કહી શકાય કે 20-22% જેટલો નીચે આવી ગયો છે મિત્રો. હવે બીઈએમએલમાં 3.8%ની મંદી જોવા મળી. રેમન્ડ લાઇફસ્ટાઇલમાં પણ મંદી જોવા મળી મિત્રો. હવે આ વાત થઈ ગઈ કે શુક્રવારે બજારમાં કેવી મૂડ માહોલ હતો, એફઆઈઆઈડીઆઈના ડેટા કેવા હતા, વધનારા ઘટનારા બધા જોયા. હવે મેન વસ્તુ ઉપર આવીએ, ફોકસ કરીએ તો અત્યારે બજારમાં અસમંજસતા કાયમ છે. આપણને લાગે છે કે સાલું તેજી થશે, તેજી થશે. 25,000 ઉપર બંધ આવેલી છે નિફ્ટી, 25,000 તોડતી પણ નથી. ત્યાં સુધી ચિંતાનો કોઈ વિષય નથી, પરંતુ અસમંજસતા જબરદસ્ત કાયમ છે. ઉપરનું લેવલ 26,000 પણ કુદાવતું નથી, એટલે એની વચ્ચે અત્યારે બજાર ગુમરાહમાં પડી રહેલું છે. પણ હવે રેન્જ કદાચ કોઈક એક સાઈડની તોડે એવા અણસાર દેખાઈ રહ્યા છે, કારણ કે ક્રૂડ ઓઇલ વત્તા ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ, જે 20%, 25% ટેરિફ લગાવવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે મિત્રો. એ ટેરિફ ઉપર હવે મદાર છે. એ ટેરિફ ઉપર કેવું સ્ટેટમેન્ટ આવે છે, આપણા અહીંથી વિદેશ મંત્રીનું શું સ્ટેટમેન્ટ આવે છે, એના ઉપર પણ ડિપેન્ડ કરશે મિત્રો. એટલે એ એક જોવાનું રહેશે. હવે વાત કરીએ તો આજે કયા શેરો ઉપર કોન્સન્ટ્રેટ કરી શકાય, તો આજે કયા શેરો હલચલમાં રહી શકે છે? તો ચાર શેરો હું તમારી સમક્ષ રજૂ કરું છું. એમાં પહેલો શેર છે મિત્રો વિષ્ણુ પ્રકાશ પુંગલિયા. વિષ્ણુ પ્રકાશ પુંગલિયાને 78 કરોડનો ઓર્ડર મળેલો છે. કઈ સરકાર તરફથી? જયપુર સરકાર. જયપુર સરકાર તરફથી એમને 78 કરોડનો ઓર્ડર મળેલો છે, એટલે એમાં આજે હલચલ જોવા મળી શકે છે મિત્રો, વિષ્ણુ પ્રકાશ પુંગલિયા. બીજા નંબરનો શેરની વાત કરીએ મિત્રો તો કેસ્ટ્રોલ ઇન્ડિયા. કેસ્ટ્રોલ ઇન્ડિયાનો આપણે એક જૂનો કેસ ચાલતો હતો 2007, 2010ની આસપાસનો. એ કેસનું જે ચુકાદો છે એ લગભગ શું કહેવાય, કેસ્ટ્રોલના ફેવરમાં આવેલો છે. 4131 કરોડનો સેલટેક્સ ભરવાની વાત હતી. 4141 કરોડનો સેલટેક્સ મહારાષ્ટ્ર સરકારની સાથે જે કેસની વિગત હતી એ કેસમાં સુલઝતું રિઝલ્ટ આવેલું છે. તો આજે કેસ્ટ્રોલમાં પણ હલચલ જોવા મળી શકે છે મિત્રો. બીજું NTPC green energy, NTPC green એનર્જીમાં પણ આજે હલચલ જોવા મળી શકે છે. એનટીપીસી ગ્રીન એનર્જી કદાચ તમે ન જાણતા હોય તો કહી દઉં, શુક્રવારે પણ એમાં તેજી જોવા મળતી હતી, એટલે શુક્રવારે પણ એમાં મજબૂતાઈ હતી, એટલે આજે પણ કદાચ થોડી ઘણી મજબૂતાઈ આવે તો નવાઈ ન પામતા. એક છેલ્લા શેરની વાત કરી લઉં તો આશિયાના હાઉસિંગ, આશિયાના હાઉસિંગનું Q1 update આવી ગયું છે. Q1 અપડેટની અંદર સારું એવું પોઝિટિવિટી જોવા મળી રહી છે, જબરદસ્ત પોઝિટિવિટી છે. તો આજે મિત્રો એમાં પણ આજે હલચલ જોવા મળી શકે છે. મિત્રો, આ વાત થઈ ગઈ આપણે બજાર કેવું રહેશે, અસમંજસતાવાળું રહેશે. ગિફ્ટ નિફ્ટી 40થી 50 અંકના ઘટાડા સાથે ખુલે એવા અણસાર દેખાઈ રહ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ નીતિ ઉપર આજે બજારની નજર રહેશે અને ઝડપથી બજાર કઈ તરફ જાય છે એના ઉપર બધાની નજર મંડાયેલી રહેશે. તો આપણે કોશિયસતાથી કામકાજ કરવાનું છે. કોઈ પણ જાતની હમણાં ઘટાડો આવે ત્યારે થોડું થોડું કરીને નવી ખરીદી કરવી હોય તો કરી શકાય, કોઈ ચિંતાનો વિષય નથી. પરંતુ જે પણ ખરીદારી તમે કરો એ લાંબા ગાળાની ખરીદારી સાથે તમારે બજારમાં ઉતરવાનું, એમાં કોઈ પણ મતભેદ રાખવાની જરૂર નથી. Thank you very much. ખૂબ ખૂબ આભાર મિત્રો. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એ my profit point channel વતી આપ સૌને શુભકામનાઓ. Thank you very much.